એ ભાઈ, આ ગાડી કોની છે? આટલી બધી ચમકારા મારે? બહાર નીકળો છો તમે.
એ ભાઈ.
એ ભાઈ, બારે બારે નીકળો તમે. આટલી બધી ગાડી ચમકારા મારે છે, તમે કોણ છો અહીંયા ગાડીમાં બેઠેલો આવી રીતે?
ખોટી રાયડું ખોટી રાયડું નાખો માં, ખોટી.
હે? તમારું નામ શું પેલા એ કયો, તમારું નામ બોલો.
તમે ક્યાં આવ્યા છો અત્યારે?
હું અત્યારે એજે ડિટેલિંગ એન્ડ કસ્ટમાઇઝ માં આવ્યો છું.
એ જે ડિટેલિંગ એન્ડ કસ્ટમાઇઝ માં આવ્યા છો તો એ જે જે લખેલું છે ને ભાઈ, હું પોતે અંકિત જસાણી.
હા. અંકિતભાઈ, તમે પોતે? શું વાત કરો છો! તો આપણે પરમ દિવસે અહીંયા ચાર માળની જે તમે બિલ્ડિંગ બનાવી છે, આખો શોરૂમ, એનું પરમ દિવસે એટલે કે 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ ભગવાન આવે છે, તે જ દિવસે અહીંયા ઓપનિંગ છે.
તે જ દિવસે અહીંયા opening છે.
એ અંકિતભાઈ, તમે પોતે?
હું પોતે છું. જેટલા જ તમારા વ્યુઅર્સ છે, ગામો ગામથી, ઇન્ડિયાથી, બહારથી, અંદરથી, બધાયને જાહેર આમંત્રણ આપી છે, કારણ કે આપણે વ્યવસ્થિત ઓપનિંગ કર્યું છે અને મોટા મોટા મહાનુભાવો આવે છે. ઘણા લોકો આવે છે, જેમ કે નીતિનભાઈ જાની, ખજૂરભાઈ આપણા, ઈ આવે છે.
કોણ, કોણ? હા હા
પછી રાજદીપસિંહ, અનિરુદ્ધસિંહ જાડેજા રીબડાવાળા, ઈ આવે છે. હજી સિવાયના પણ નામી અનામી ઘણા લોકો, ઘણા ઘણા મહાનુભાવો આવે છે.
તો ભાઈ, જાહેર આમંત્રણ આપે છે, 22 તારીખે સાંજે 5 વાગે પહોંચી જજો. ઘણા બધા મહાનુભાવો આવે છે ઉદ્ઘાટનમાં. અહીંયા નીચે મસ્ત મજાનો શોરૂમ છે, જ્યાં તમારી કોઈ પણ ફોર વ્હીલ હશે એને આપણે સિરામિક કોટિંગ કરી દેવામાં આવશે અને ઘણી બધી અહીંયા એક્સ્ટ્રા સર્વિસ આપે છે. ઉપર એપલ સ્ટોર છે, મેન્સવેર છે અને ફૂડ માટેનું ઓપન કેન્ટીન છે. તો વહેલી તકે પહોંચી જજો મારા વાલેડાઓ, આઈ લવ રાજકોટ, પહોંચી જજો.